જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મામાં ધોરણ 12નો વિદાય સમારોહ, 10 શુભેચ્છા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા ખાતે તારીખ 13/2/2026ના રોજ ધોરણ 12 વિદાય, ધોરણ 10 શુભેચ્છા તથા તેજસ્વી તાલા ઇનામ વિતરણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સંત શિરોમણી શ્રી સામળગીરી મહારાજ, શાળાના પ્રમુખ શ્રી અને મંત્રી શ્રી દ્વારા દીપ પ્રાગટ્યને સરસ્વતી વંદનાથી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી આરપી વાળાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી દીકરા દીકરીઓને શુભેચ્છા પાઠવી. ધોરણ 12ના વિદ્યાર્થીઓએ શાળા જીવનના સંસ્મરણો વહેંચ્યા અને ગુરુજીઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. ગુરુજીઓ દ્વારા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી. શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત તથા અન્ય પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને તેજસ્વી તાલા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ સંચાલન શ્રી એ એ દેવડાએ કર્યું. આભાર વિધિ શીતલબેન પટેલે કરી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.